બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે આપણા જીવનમાં નાનું એવું પરિવર્તન કરવાથી કેટલો ફાયદો થાય છે. એક યુવતી પરણીને સાસરી આવી. સસરા તો સારા હતા, પણ સાસુને વાત વાતમાં ટકટક કરવાની ટેવ હતી અને જે છોકરી પરણીને સાસરે આવી હતી એને કોઈ ટકટક કરે એ બિલકુલ પસંદ નહોતું. સાસુની સતત ટકટકથી વહુ થોડા જ મહિનામાં કંટાળી અને પોતાને માવતરે જતી રહી. છોકરી થોડા દિવસ એના પિયરમાં રોકાવા માટે આવી એટલે એની માતાએ દીકરીનો ચહેરો જોઈને જ અંદાજ લગાવી દીધો કે એમને સાસરિયામાં કંઈક તકલીફ છે. એટલે એમણે દીકરીને એકાંતમાં બોલાવીને જે હોય એ પેટ છૂટી વાત કરવા માટે કહ્યું. અને ત્યારે દીકરીએ બધી જ વાત કરી અને કહ્યું, માં, મને તો ઘણીવાર એવું થાય છે કે મારી સાસુને મારી નાખું અથવા તો હું મરી જાઉં. એટલે ત્યારે એની માતાએ દીકરીને સમજાવતા કહ્યું, જો તું આવું કરીશ તો તારે જિંદગી આખી જેલમાં વિતાવવાનો વારો આવશે. હું તને એક એવો ઉપાય બતાવું કે તારી સાસુ મરી જાય અને તારા પર કોઈ આક્ષેપ પણ ન લાગે. એટલે છોકરીએ કહ્યું કે માં, મને જલ્દી એ ઉપાય જણાવો. એટલે ત્યારે એની માતાએ દીકરીને હળવા અવાજે કહ્યું, હું તને એક દવા આપીશ, એ ધીમું ઝેર છે. રોજ થોડું થોડું તારા સાસુના ભોજનમાં નાખજે, એટલે છ મહિના પછી એની અસર તારી સાસુ ઉપર થશે અને મરી જશે અને કોઈને તારા પર શંકા પણ નહીં જાય. બીજા દિવસે માએ દીકરીને એક દવા આપી. દીકરી રાજીની રેડ થઈ ગઈ અને છ મહિનામાં મારી બધી જ સમસ્યાઓ ઉકેલાઈ જશે એવું સમજી દીકરી સાસરે જવા માટે તૈયાર થઈ ગઈ. અને ત્યારે એની માતાએ કહ્યું કે બેટા, તારે એક ખાસ બાબતનું ધ્યાન રાખવાનું કે આ છ મહિના દરમિયાન તું એક આદર્શ વહુ બનીને રહેજે. તારી સાસુ જે કંઈ પણ ટકટક કરે આ બધું સાંભળી લેજે, એની સામે ક્યારેય ન બોલતી, જેથી બધાને એવું લાગે કે તારી સાસુના મોતમાં તારો કોઈ હાથ નથી. આમ પણ તારે આ નાટક માત્ર છ મહિના માટે જ કરવાનું છે. બીજા દિવસથી વહુ સાવ બદલાઈ ગઈ. વાત વાતમાં સાસુની સામે જે થઈ જતી એના બદલે સાસુની ખૂબ જ સેવા કરવા લાગી. સાસુ ગમે તેવું ખરાબ બોલે તો પણ તે પ્રેમથી સાંભળી લેતી અને સાસુને હસી હસીને જવાબ આપતી. વહુના બદલાવથી અસર સાસુ પર પણ થવા લાગી.
સાસુને વહુ હવે ગમવા લાગી. વહુને વઢવાને બદલે આડોશ પાડોશમાં વહુના વખાણ કરવાનું એણે ચાલુ કર્યું અને ટકટક કરવાનું તો સાવ બંધ જ કરી દીધું. વહુને સાસુનો આ બદલાવ બહુ જ ગમ્યો અને જે સાસુએ નફરત કરતી હતી એ સાસુને હવે એને વહાલી લાગવા લાગી અને એની માએ આપેલી દવાથી સાસુ હવે થોડા જ મહિનામાં મરી જશે એવું વિચારી અને ધ્રુજી ઉઠી. પોતાના પિયર જઈ અને એની માતાને કહ્યું, માં, મારી સાસુ સાવ બદલાઈ ગઈ છે, મને ખૂબ જ પ્રેમ કરે છે, હવે એ ખૂબ લાંબુ જીવે એવું હું ઈચ્છું છું. મને કોઈ એવી દવા બતાવ કે જે આ ઝેરને બિનઅસર કરી દે. એટલે ત્યારે એની માતાએ હસતા હસતા કહ્યું, બેટા, હું તારી માં છું અને તારા આ ઉજ્જવળ ભવિષ્ય માટે હંમેશા વિચાર કરતી હતી. મેં તને ઝેરી દવા આપી જ નહોતી, એ તો માત્ર શક્તિવર્ધક પાવડર હતો. મને ખબર જ હતી કે જો તું તારી જાતને બદલીશ તો તારી સાસુ પણ આપોઆપ બદલાઈ જશે. અને આટલું સાંભળી અને દીકરી રાજીના રેડ થઈ ગઈ. મિત્રો, આ નાની એવી વાર્તા પરથી આપણે એટલું સમજવાનું કે કોઈને બદલવા માગતા હોઈએ તો સૌ પ્રથમ આપણે આપણી પોતાની જાતને બદલવી પડે. બીજા લોકો આપ તમારી મરજી મુજબ જીવે એવું તમે ઈચ્છતા હો તો તમારે પણ પહેલાં બીજાની મરજી મુજબ જીવન જીવતા શીખવું જોઈએ. બાપુ, આ હતી નાની એવી જીવન પરિવર્તન વિશેની કથા. આ કથા, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.